બીજી એપ્રિલ એટલે વર્લ્ડ ઓટિઝમ ડે, ત્યારે નવજીવન ટ્રસ્ટના વિદ્યાર્થીઓને બ્લુ ટી શર્ટ પહેરાવી ડ્રોઈંગ કોમ્પિટિશન રાખવામાં આવ્યું હતું, જેમાં ઓટિઝમ બાળકોની સાથે મંદબુદ્ધિના બાળકોએ પણ ભાગ લીધો હતો.
ઓટિઝમ એ નાના બાળકોમાં જોવા મળતી ન્યુરોલોજીને લગતી બીમારી છે. આ રોગથી પીડાતા બાળકને ઓટિસ્ટિક ચાઇલ્ડ કહેવાય છે. ઓટિઝમ એક એવો રોગ છે કે જે કોઈ મેડિકલ ટેસ્ટ દ્વારા જાણી શકાતો નથી, પરંતુ બાળકના વર્તન પરથી દેખાઈ આવતા આ લક્ષણો પરથી કહી શકાય કે આ બાળકને ઓટિઝમ છે. ઓટિઝમ એ બાળકોમાં જોવા મળતી માનસિક વિકૃતિ છે. ત્રણથી બે ઓટિઝમના આંકડાની વાત કરીએ તો ahmedabadમાં બે હજારથી વધારે બાળકો ઓટિઝમથી પીડાય છે.
Autistic child with hyperactivity and autistic child with hypoactivity. ahmedabadમાં અને ગુજરાતની વાત કરીએ તો દર સો છોકરાઓએ એક છોકરો ઓટિસ્ટિક જન્મે છે. અત્યારે હાલમાં ahmedabadમાં બહારના લોકો પણ થેરાપી કરવા માટે આવે છે, તો આજમાં ahmedabadમાં બે હજાર કરતાં વધારે છોકરાઓ ઓટિઝમથી પીડિત અહીંયા ahmedabadમાં સારવાર કે અલગ અલગ થેરાપી કરાવી રહ્યા છે.
ઓટિઝમ બીમારી માટે કોઈ એક કારણ જવાબદાર નથી. માતા દ્વારા ગર્ભને હાનિકારક દવાનું સેવન તેમજ માતાના શરીરમાં ફોલિક એસિડની ઉણપ, ગર્ભાશયમાં ટોર્ચ નામનું ઇન્ફેક્શન તેમજ હાઇપોથાઇરોઇડિઝમ તથા માનસિક તણાવ જેવા કારણો જવાબદાર છે. કેટલીક ઓટિઝમનું નિદાન જેટલું થાય એટલું જ બાળક માટે વધુ ફાયદાકારક સાબિત થાય છે. આ પ્રકારની થેરાપી ટ્રેનિંગ દ્વારા તેના જીવનને સરળ બનાવી શકાય છે.
ઓટિઝમમાંથી જો બાળક ચાર વર્ષ સુધીની ઉંમરનું હોય અને તમે એને સારા ડૉક્ટર પાસે જાઓ અને તમે એને સારવાર ચાલુ કરાવો, તમે એની જે ડૉક્ટર દ્વારા સજેસ્ટ કરેલી હોય એ ટ્રીટમેન્ટ અને થેરાપી તમે ચાલુ કરો અને તમે એના ખોરાકમાં નિયંત્રણ રાખો, તો આ બાળક સંપૂર્ણપણે સારું થઈ અને સામાન્ય બાળકની સાથે રહી શકે છે.
ઓટિઝમના બાળકોને ખોરાકમાં દૂધની બનાવટથી દૂર રાખવું જોઈએ. હોમિયોપેથિક દવા, ખોરાકમાં નિયંત્રણ અને કસરત જેવા ત્રણ નિયમોનું ડોક્ટરની સૂચના દ્વારા પાલન કરવામાં આવે તો ઓટિઝમવાળું પાંચ વર્ષ સુધીનું બાળક નોર્મલ સ્કૂલમાં ભણી શકે છે. કેમેરામેન તેજસ દવે અને કનુ ભરવાડ સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.